તો દિલ્હીમાં ક્લબની બહાર ફાયરિંગના દ્રશ્યો સામે આવ્યા છે પાંચ શખ્સોએ ફાયરિંગ કરીને આતંક મચાવ્યો ક્લબમાં મફતમાં એન્ટ્રી માટે ફાયરિંગ કર્યું ફાયરિંગની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે તો ક્લબની બહાર ફાયરિંગના દ્રશ્યો સામે આવ્યા પાંચ જેટલા શખ્સો આવે છે અને ક્લબમાં અંદર જવા માટે વાત કરે છે ફ્રી એન્ટ્રીની વાત કરે છે અને તે બાદ તેમને મનાઈ કરવામાં આવે છે જે બાદ તેમણે ફાયરિંગ કરી હતી આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા બાદ હવે પોલીસ વધુ તપાસ કરશે તો ગાંધીનગરમાં બેફામ રફતારનો કેર જોવા મળ્યો છે પેથાપુરના મહુડી રોડ પર હિટ એન્ડ રનની ઘટનામાં એકનું મોત નીપજ્યું મર્સિડીઝ કાર ચાલકે ત્રણ વાહનોને અડફેટે લીધા એક મહિલાનું સ્થળ પર મોત એક ઘાયલ ઘાયલ વ્યક્તિને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે તો દાહોદની કતવારા પોલીસે અફીણના પોસ ડોડા જપ્ત કર્યા છે બાર પોઈન્ટ એકાવન લાખની કિંમતના અફીણના ચારસો સત્તર કિલો પોસા ડોડા પોલીસે જપ્ત કર્યા છે મધ્યપ્રદેશ ગુજરાત બોર્ડર પર કતવારા પોલીસ દ્વારા પોસ્ટ ડોડા જપ્ત કરવામાં આવ્યા છે પોલીસે ગાડીનો ફિલ્મી ઢબે પીછો કરીને ચેકિંગ કરતા તેમાંથી અફીણના ચારસો સત્તર કિલો પોસ ડોડા મળી આવતા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે તો રાજકોટના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ભારતમાં પ્રતિબંધિત ચાઇનીઝ લસણ પહોંચતા વેપારીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો સમગ્ર મામલે ગોંડલ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો દ્વારા રાજ્યના કૃષિમંત્રી અને સીએમને પત્ર લખીને જાણ કરાઈ છે ગોંડલ યાર્ડના સત્તાધીશો અને વેપારીઓએ સાથે મળીને ચાઇનીઝ લસણની હરાજી ન કરી હોવાનું સામે આવ્યું યાર્ડના સત્તાધીશો દ્વારા પ્રતિબંધિત ચાઇનીઝ લસણનો જથ્થો સીઝ કરવામાં આવ્યો મળતી જાણકારી અનુસાર ઉપલેટાના

હવે લહણ ક્યાંથી આવ્યું છે કોને મંગાવ્યું છે એક તપાસનો વિષય છે લસણ ક્યાંથી એન્ટર થયું કેવી રીતે આવ્યું એના માટે અમે અત્યારે રાજ્ય સરકારમાં કૃષિ મંત્રી શ્રીને ગૃહ મંત્રી શ્રીને મુખ્યમંત્રી શ્રીને અમે ઈમેલ દ્વારા અત્યારે રજૂઆત પણ કરવામાં આવી છે કેન્દ્રમાં પણ રજૂઆત કરી છે આવા જેટલા વારા તત્વો આ કામમાં જોડાયેલા હોય એની ઉપર કડક કાર્યવાહી કરવી જોઈએ કે ગોંડલ માર્કેટની માર્કેટિંગ યાર્ડની અંદર ચાઇનીજ લસણની પણ શરૂઆત થઈ ગઈ છે એના લાભાલાભો શું હશે એ માનવ જાત ઉપર શું એની અસર થશે એની તપાસ કર્યા સિવાય આડેધડ આવું બિયારણ ક્યાંથી આવ્યું અને કેવી રીતે એની ભાવની થઈ તેની પણ તપાસ માન્ય કૃષિ મંત્રીએ કરાવી જોઈએ માલ આવ્યો ક્યાંથી ખેડૂતોએ ઉત્પાદન કર્યું કોઈને ખેડૂતોને કોઈ બિયારણ તરીકે દઈ ગયું છે કે વિદેશથી ક્યાંય આયાત થયું તો આની પણ તપાસ થાવી જોઈએ તો અમદાવાદની સાબરમતી જેલના કેદીઓ ઉદ્યોગ કરીને કરોડોની કમાણી કરી રહ્યા છે વર્ષ બે હજાર વીસ એકવીસમાં જ્યારે કોરોનાથી દેશના ઉદ્યોગ ધંધા પડી ભાંગ્યા હતા તે સમયે સાબરમતી જેલના કેદી ઉદ્યોગમાંથી ત્રણ અઠ્યોતેર કરોડ જ્યારે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ચાર પોઈન્ટ સાહીઠ કરોડની કમાણી કરી જેલ કેદી સુધારણ પ્રોગ્રામ અંતર્ગત સાબરમતી જેલમાં હાલ સાત જેટલા ઉદ્યોગ ધમધમી રહ્યા છે જેલમાં કેદીઓ દ્વારા ચાલતા ઉદ્યોગ કમાઉ દીકરા સાબિત થયા છે આવડત હોય એમને પણ લઈએ ને જો નવો કેદી છે લેકિન આ કામ કરવા માંગે છે તો એને પણ ઉદ્યોગમાં સામેલ કરીને એને શીખવવામાં આવે છે તો એને બેકરી પણ નો કામ કરવામાં આવે છે વણાટ દરીને આ બધું બનાવવાનો કામ આવી જાય છે કાર્પેન્ટ્રી અહીંયા આવીને માણસો શીખી જાય છે તો આગળ પણ એને લોકોને આ બધું કામ લાગશે તો અમદાવાદ જેલની ચાર દિવાલો વચ્ચે રહેલા કેદીઓ દેશના વેપારીઓને આત્મનિર્ભરતાના પાઠ શીખવી રહ્યા છે કોરોના કાળમાં નવા શરૂ થયેલા ઉદ્યોગ પણ બંધ થયા પરંતુ જેલના કેદીઓએ બેકરી દરજીકામ વણાટ સહિતના વિવિધ ઉદ્યોગમાં અધત કમાણી કરી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં એકસો એકસઠ કેદીઓ સાડા પાંચ કરોડથી વધુના તેમણે ઉત્પાદન કર્યા છે આ તરફ જેલ તરફથી પંચાણું લાખ રૂપિયાની રકમ કેદીઓને વેતન પેટે યૂકવી છે

તો અમદાવાદ શહેરની શાન તેમજ લોકોને ફરવા માટેનું ફેવરેટ સ્થળ એટલે સાબરમતી રિવરફ્રન્ટ દરરોજ હજારો લોકો પરિવાર સાથે સાબરમતી રિવરફ્રન્ટ ફરવા માટે જાય છે સ્પીડ બોટ ફ્લોટિંગ રેસ્ટોરન્ટ તેમજ સાયકલીંગની મજા માણવા જતા હોય છે પરંતુ છેલ્લા ઘણા સમયથી રિવરફ્રન્ટ લોકો માટે ફરવાના સ્થળની જગ્યાએ સુસાઇડ પોઈન્ટ બની ગયું છે છેલ્લા પાંચ વર્ષમાં સાતસો વ્યક્તિઓએ રિવરફ્રન્ટમાં ઝંપલાવીને આત્મહત્યા કરી તેમજ ચાલુ વર્ષે ઓગસ્ટ સુધીમાં લગભગ એકસો બાર લોકોએ આત્મહત્યા કરી છે સાબરમતી નદીમાં સરેરાશ મહિને આત્મહત્યાના વીસ બનાવો સામે આવી રહ્યા છે ફાયર બ્રિગેડની રેસ્ક્યુ ટીમના ઇન્ચાર્જે જણાવ્યું કે બીમારી પ્રેમ સંબંધો કુટેવો ઘર ઘરકંકાસથી કંટાળીને લોકો આ પ્રકારનું અંતિમ પગલું ભરી રહ્યા છે રાજ્યોમાં બનતી આત્મહત્યાની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે પરંતુ એક એવા અમદાવાદના ફાયરમેન જે રેસ્ક્યુ બોટમાં છેલ્લા ઘણા સમયથી કાર્યરત છે અને અત્યાર સુધીમાં છેલ્લા પાંચ વર્ષની વાત કરીએ તો સંખ્યાબંધ લોકોને તેમને જીવિત બચાવી અને તેમની જિંદગી બચાવી છે તે ખુદ છે ફાયર બ્રિગેડના રેસ્ક્યુ ટીમના ઓપરેશન હેડ જે છે ભરત માંગેલા તેમની સાથે વાત કરીશું ભરતભાઈ છેલ્લા ઘણા સમયથી આપ જો અમે જોઈ રહ્યા છીએ તે પ્રમાણે અહીંયા રેસ્ક્યુ તરીકે ફરજ બજાવો છો ઘણા લોકોની જિંદગી પણ બચાવી કયા કયા કારણોસર આત્મહત્યા પાછળના જવાબદાર આપની સામે રહ્યા અત્યારે અલગ અલગ કારણો સામે આવી રહ્યા છે કે ઘર કંકાસ હોય કે પછી દેવું થઈ ગયું હોય કે પછી એને માનસિક બીમારી હોય વધતા કે ઘણા લોકો ઓવરએજ જે એકલવાયું જીવન જીવતા હોય પછી દેવું પછી ઘરના મેં જે તમને કીધું એ પ્રમાણે અને અલગ અલગ જે કારણો બધા આવી રહ્યા છે તેની અંદર હોય હોય બધી એના કારણે અલગ અલગ કારણો આવી રહ્યા છે સામે બિલકુલ અત્યાર સુધીની વાત કરીએ તો ચાલુ વર્ષે લગભગ જે આંકડો મળી રહ્યો છે એકસો વીસ લોકોએ મોત આને ભેટ્યા છે કારણો ઘણા બધા સામે આવ્યા છે કેટલા લોકોને અત્યાર સુધીમાં આપણે જીવિત બચાવ્યા હશે અને તે લોકો આપણે મળતા હોય એમના ફેમિલીવાળા કેવા પ્રકારની વાતચીત કરતા કેવા કરુણ દ્રશ્યો સર્જાતા હોય ઘણામાં કેમ કે અમને ડેડ બોડી અત્યાર સુધીમાં ક્યારેક ડેડ બોડી અમને મળી હોય કે પછી કોઈ સુસાઇડ કર્યું અને ઘરવાળાને ખબર પડી હોય તો એ લોકો કરુણ અને એકદમ આક્રમથી રોડ કકડ રિવરફ્રન્ટમાં કરતા હોય છે કેમકે ઘણાના તો વાયલ્સ હોય કુતરા એકનો એક કૂતરો હોય છે પણ એ લોકો વિચારતા નથી આત્મહત્યા કરવા માટે એટલે

બે હજાર વીસમાં એકસો લોકોએ નદીમાં ઝંપલાવીને આપઘાત કર્યો હતો જ્યારે બે હજાર એકવીસમાં એકસો અને બે હજાર બાવીસમાં બસો અગિયાર લોકોએ આપઘાત કર્યો હતો સૌથી વધુ આત્મહત્યા સરદાર બ્રિજ પાસેથી કરવામાં આવી છે રેસ્ક્યુ ટીમના ઇન્ચાર્જે જણાવ્યું કે આપઘાત માટે એકાંતવાળી જગ્યા પસંદ કરતા હોય છે જેના કારણે જીવંત બચાવવા મુશ્કેલ બની જાય છે હાલ રિવરફ્રન્ટ તરફથી અલગ જગ્યાઓ પર હિંમત આપતા સ્લોગન્સ અને હેલ્પલાઇન નંબર પણ લખવામાં આવ્યા

વોકવેની અંદર પોલીસ પેટ્રોલિંગ કરતી હોય કે સિક્યુરિટી હોય તે લોકોમાં બચાવી લે હવે એ લોકો એકલ એકાંત જગ્યા પસંદ કરે છે જેથી કરીને એમને કોઈ જોવે નહીં એટલે અમને એંસી ટકા તો ફ્લોટ જે ડેડ બોડી છે તરતી હાલતમાં જ મળી આવે છે મોસ્ટ ઓફ અમારે એવું થાય છે કે સરદા બ્રિજ અને જે પટ્ટો છે સરદાર બ્રિજની આગળનો ત્યાં એકદમ એકાંત જગ્યા હોય છે જેથી કરીને ત્યાં લોકો વધારે ચૂઝ કરે છે જગ્યા લોકો આત્મહત્યા કરવા માટે ક્યાંક ને ક્યાંક એકલવાયુ જીવન જીવતા હોય તે બી કારણભૂત હોય છે માનસિક બીમારી હોય છે અથવા તો દેવું થઈ ગયું હોય આ અલગ અલગ કારણો છે ઘર કંકાસના કારણે પણ કેટલાક લોકોએ આત્મહત્યા કરવાનું પસંદ કરતા હોય છે પરંતુ દરેક પાછળ એક ચોક્કસ વસ્તુ કામમાં એ આવે છે કે ક્યાંક ને ક્યાંક જિંદગી મોટી છે તેના માટે આ કારણો ખૂબ જ નાના હોય છે અત્યારે હાલ જે પ્રકારે વાત સામે આવી રહી છે તે એકલવાયુ જીવન જીવતા હોય અથવા તો મોત માટે પણ એકાંત જગ્યા જે છે તે લોકો પસંદ કરતા હોય છે અને તે પાછળ સરદાર બ્રિજ જે છે તે એકલવા જે છે તે જગ્યાએથી લોકો વધુ પડતા આત્મહત્યા કરતા હોય છે કેમેરામેન હમેશ શર્મા સાથે મૌલિક દામેચા ન્યૂઝ એટીન ગુજરાતી અમદાવાદ